Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધાંગધ્રા તાલુકાના નારીચાણા આંગણવાડી 3માં કર્મચારી સતત ગેરહાજર રહેતા બાળકોને ભણતર માટે વલખા. ધાંગધ્રા તાલુકાના નારીચાણા ગામ ખાતે ત્રણ આંગણવાડી કાર્યરત છે, જેમાં આંગણવાડી 3 ઘણા સમયથી લોલમ લોલ ચાલે છે. આ પહેલા પણ નોકરી કરતા બેન પણ સતત ગેરહાજર રહેતા, ત્યારે ગામના યુવા નાગરિક મેહુલભાઈ સતત ધ્યાન આપતા કામ કરતા બેન રાજીનામું આપી દીધું. ત્યારબાદ નવી ભરતી થતા નવા બેન આવ્યા એ પણ સતત ગેરહાજર રહે છે અને હેલ્પર પણ મન ફાવે ત્યારે આંગણવાડી ખોલે અને ગમે ત્યારે બંધ કરી બાળકોને ટાઈમ ટેબલ પ્રમાણે મેનુમાં જે વસ્તુ બનાવવાની હોય એ પણ નહીં આપતા, બે ટાઈમ નાસ્તો પણ નહીં આપતા, ગામમાંથી જે બટુક ભોજન વસ્તુ આપે એ આપી આંગણવાડી બંધ કરી 30 મિનિટ ખોલી પછી ગેરહાજર રહે છે. આંગણવાડીમાં ભણતો નવ્ય રજનીશભાઈના પિતાનું કહેવું છે કે ટાઈમસર આંગણવાડી ખોલે અને બાળકોને ભણાવવા સહિતની પ્રવૃત્તિ તથા સરકાર દ્વારા મળતા તમામ લાભ મળવા જોઈએ અને બાળકોને પોષણ મળી રહે તે માટે સરકાર દ્વારા મળતા નાસ્તા મેનુ પ્રમાણે અને નિયમિત પ્રમાણે વજન મળવું જોઈએ. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્ર.